આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news.
નારણપુરામા ચૈત્ર નવરાત્રીના ગાયત્રી અનુષ્ઠાનની પૂર્ણાહુતિ. તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસને રામનવમીના રોજ અમદાવાદના નારણપુરા ગાયત્રી પરિવારની બહેનો દ્વારા સમૂહમાં ચૈત્ર નવરાત્રીના ગાયત્રી અનુષ્ઠાનની પૂર્ણાહુતિ કરવામાં આવી. આ નિમિત્તે ગાયત્રી યજ્ઞનું આયોજન નારણપુરા સુરસંગમ એપાર્ટમેન્ટ ખાતે કરવામાં આવ્યું હતું કે જ્યારે યજ્ઞ કાર્ય યજ્ઞાચાર્ય રંજનબેન પટેલ તથા ભાવનાબેન પટેલે રસપ્રદ વાણીમાં સવિસ્તાર ગાયત્રી મંત્ર યજ્ઞ વિશે સમજાવ્યું હતું કે જેમાં સમૂહમાં મોટી સંખ્યામાં બહેનો જોડાઈ હતી. અગાઉ દરરોજ બપોરે તારીખ નવ એપ્રિલ મંગળવારથી તારીખ સત્તર એપ્રિલ બુધવાર સુધી ત્રણથી પાંચ દરમિયાન દરરોજ ગાયત્રી અનુષ્ઠાન નિમિત્તે બાર ગાયત્રી ચાલીસા પાઠ, ગાયત્રી મંત્ર, મહામૃત્યુંજય મંત્ર, ભજન, લોક કલ્યાણ અર્થે સૌને સદબુદ્ધિ, ઉજ્જવળ ભવિષ્ય, નિરામય જીવનની પ્રાપ્તિના શુભાશયથી કરવામાં આવ્યા હતા.
પાપ સુખદાઈ તુમારી મૈત્રી તે સબ સાઈ, શુભ સબ ચોર કમાઈ, માનસ તેરે માન તુમારે તેરે. વિધાતા પાલક પોષક નાશક તાતા, માતેશ્વરી દયા વ્રતધારી, મારી હોઈ તા પર કૃપા કરે સબ કોઈ, કે બુદ્ધિ બલ પાવે રોગી રોગ રહે તો જાવે, તે રોગ હરે સબ પીરા, ચિંતા ભારી ગાયત્રી સબ.
મોજ મનાવે, શાસન આવે. આવે.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.